Ahmedabad માં સોલાર પેનલ ફ્રેમ મેન્યુફેક્ચરીંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરાયું છે. સૌર ઉર્જામાં ભાગીદારી માટે ભારત હવે પોતાનો પ્લાન્ટ શરૂ કરશે. હવેથી નેવું ટકા સોલર પેનલનું દેશમાં જ આયાત કરવામાં આવશે. મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં ત્રણસો લોકોને રોજગારી પણ આપવામાં આવશે. આ સાથે જ અઠ્યાવીસ હજાર ચોરસ મીટરની જગ્યામાં પ્લાન્ટ શરૂ કરાશે. આગામી એક મહિનાની અંદર આ પ્લાન્ટ સંપૂર્ણ રીતે શરૂ કરવામાં આવશે તે પ્રકારનું આયોજન છે.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ હોય એટલે એમને તો જલસા જ છે, કેમ કે ઇન્ડસ્ટ્રીને મહત્વ આપવું એની પ્રાયોરિટી એ પીએમ સાહેબ કાયમ કરતા હોય છે. મને યાદ છે, એ લોકો તો ફ્રેમ બનાવે છે. ભરૂચના બોરોસિલમાં એક અગ્રવાલની લગભગ ત્રણસો વીઘા જમીનમાં એમની ફેક્ટરી છે, એ લોકો ગ્લાસ બનાવે છે. અને મારા સંસદીય મત વિસ્તારમાં વારી ગ્રુપ છે, એ પેનલ બનાવે છે. એટલે આ ત્રણેયનો સમન્વય થાય ત્યારે આ તમારી સોલાર પેનલ બને. વારી ગ્રુપે જ્યારે આ રજૂઆત કરી ત્યારે મેં પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના ધ્યાને વાત મૂકી હતી અને એમણે બાકીના બધા અભિપ્રાય લઈને ચર્ચા કર્યા પછી જે કંઈ નિર્ણય લીધો એ ખરેખર આ ઇન્ડસ્ટ્રીના માટે ખૂબ હિતનો નિર્ણય હતો.